જય હિન્દ બાળકો. હવે આ ચિત્રપદાનીમાં છે, ચિત્રપદાની 1, આ બધા જે છે વૃષભ, ગર્દભ, મેષ, નકુલ, મયુર, કાકઃ, આ બધા જ અકારાંત પુલ્લિંગના છે. તાલહ, દીપઃ, ઘટઃ, અ આવે છેલ્લે, સર્પઃ, મકરઃ અને મંડુકઃ. તો આ જે બધા છે એ અકારાંત પુલ્લિંગના છે. તમને કારાંત ઓળખવાના આવે છે, તો આ અકારાંત પુલ્લિંગના છે. ત્યાર પછી ચિત્રપદાની 2, 2ની અંદર બાલિકા એટલે છોકરી, ઉત્પીઠિકા ટેબલ, લતા એટલે વેલ, સ્થાલિકા થાળી. તો આ આવ્યું બધા છેલ્લે કા, કા સાથે શું આવે? આ. તો આ જે છે એ આકારાંત સ્ત્રીલિંગના છે. ત્યાર પછી પુષ્પધાની, હવે નને દીર્ઘઈ છે એટલે ઈકારાંત આવે, ઈકારાંત સ્ત્રીલિંગ. આ આકારાંત સ્ત્રીલિંગ, બાલિકા, ઉત્પીઠિકા, લતા, સ્થાલિકા, આ આકારાંત સ્ત્રીલિંગના. હવે અહીંયા જે છે એ પુષ્પધાની ઈકારાંત સ્ત્રીલિંગ, ફૂલદાની. શાટિકા તો આકારાંત સ્ત્રીલિંગ, પેટિકા આકારાંત સ્ત્રીલિંગ, ચટકા એટલે ચકલી આકારાંત સ્ત્રીલિંગ, નદી તો ઈ આવે એટલે ઈકારાંત સ્ત્રીલિંગ, ચુલ્લી ઈકારાંત સ્ત્રીલિંગ, ઘટી ઈકારાંત સ્ત્રીલિંગ અને કુંચિકા, કુંચિકા એટલે ચાવી, તો એ આકારાંત સ્ત્રીલિંગ. હવે જે આ ચિત્રપદાની 3 છે એમાં રત્નમ, પણ અહીંયા મ હલંત છે એ નપુંસકલિંગના છે બધા. જોવા જઈએ તો રત્ન અકારાંત આવે, છત્ર અકારાંત, એટલે આ બધા નપુંસકલિંગ. છત્રમ એ પણ નપુંસકલિંગ, રત્નમ અકારાંત નપુંસકલિંગ, છત્રમ અકારાંત નપુંસકલિંગ, પુષ્પમ પુષ્પ અ આવે એટલે ફૂલ પણ અકારાંત નપુંસકલિંગ, ઉરુકમ પેન્ટ છે તો ઉરુક, તો અહીંયા અકારાંત નપુંસકલિંગ, ધનમ ધન અકારાંત નપુંસકલિંગ, પુસ્તકમ અકારાંત નપુંસકલિંગ, લસુનમ, શિવનિયંત્રમ, વિમાનમ, આ બધા જ અકારાંત નપુંસકલિંગના છે. ત્યાર પછી લોકયાનમ એટલે બસ, કૃષ્ણફલકમ કાળું પાટિયું અને શકટમ એટલે બળદગાડું, આ બધા જ અકારાંત નપુંસકલિંગના શબ્દો છે અને ચિત્રો છે. ત્યાર પછી ચિત્રપદાની 4, એમાં બધા જ ભેગા આપેલા છે. તો અંકની ઈકારાંત, ઈકારાંત સ્ત્રીલિંગ, અંકની એટલે કે પેન. ગ્રંથ અકારાંત પુલ્લિંગ, આભૂષણમ આભૂષણ એ અકારાંત નપુંસકલિંગ. હવે કરદીપઃ અકારાંત પુલ્લિંગ, ચમશઃ તો અકારાંત પુલ્લિંગ લવિત્રમ, અકારાંત નપુંસકલિંગ. લવિત્રમ એટલે દાંતરડું. અવકારિકા, અવકારિકા એટલે અહીંયા કચરા પેટી છે એ અવકારિકા, આકારાંત સ્ત્રીલિંગ. સંચિકા, આકારાંત સ્ત્રીલિંગ, સંચિકા એટલે ફાઇલ. પીપીલિકા, પીપીલિકા એટલે કીડી, તો આકારાંત સ્ત્રીલિંગ. ગણનયંત્રમ, અકારાંત નપુંસકલિંગ એટલે કેલ્ક્યુલેટર. દ્રોણી, ઈકારાંત સ્ત્રીલિંગ, દ્રોણી એટલે ડોલ. અને પિંજહ, તો પિંજ અકારાંત પુલ્લિંગ. તો બાળકો, આ રીતે છેલ્લો સ્વર કયો આવે એના પરથી આપણે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ નક્કી કરવાનું રહેશે, એટલે તમારે એ ઓળખવાનું રહેશે. હવે જો સપ્તવાસરાહ, સાત વારના નામ, એમાં અદ્ય, શ્વઃ અને હ્યઃ. તો અદ્ય એટલે આજે, શ્વઃ એટલે આવતીકાલે અને હ્યઃ એટલે ગઈકાલે. તો દાખલા તરીકે અદ્ય સોમવાસરઃ, આજે સોમવાર છે. શ્વઃ કઃ વાસરઃ, આવતીકાલે કયો વાર? તો સોમવાર પછી શું આવે? મંગળવાર. તો અદ્ય સોમવાસરઃ, શ્વઃ મંગળવાસરઃ. આજે સોમવાર છે, આવતીકાલે મંગળવાર છે. હવે બીજો પ્રશ્ન, અદ્ય સોમવાસરઃ, હ્યઃ કઃ વાસરઃ? આજે સોમવાર છે, ગઈકાલે કયો વાર હતો? તો અદ્ય સોમવાસરઃ, હ્યઃ રવિવાસરઃ. આજે સોમવાર છે, ગઈકાલે રવિવાર હતો. હ્યઃ એ ગઈકાલે, અદ્ય આજે અને શ્વઃ એટલે આવતીકાલે. બીજું ઉદાહરણ લઈએ આપણે. અદ્ય શુક્રવાસરઃ, આજે શુક્રવાર છે. હ્યઃ કઃ વાસરઃ? ગઈકાલે કયો વાર હતો? તો આજે શુક્રવાર, તો ગઈકાલે ગુરુવાર. તો અદ્ય શુક્રવાસરઃ, હ્યઃ ગુરુવાસરઃ. આજે શુક્રવાર છે, ગઈકાલે ગુરુવાર હતો. હવે બીજો પ્રશ્ન, અદ્ય શુક્રવાસરઃ, આજે શુક્રવાર છે. શ્વઃ કઃ વાસરઃ? આજે શુક્રવાર તો આવતીકાલે કયો વાર? તો અદ્ય શુક્રવાસરઃ, શ્વઃ શનિવાસરઃ. આજે શુક્રવાર છે, આવતીકાલે શનિવાર છે. તો આ રીતે આગલા દિવસના, બીજે દિવસના અને તે દિવસના એ રીતના પ્રશ્નો પૂછાય. હ્યઃ શબ્દનો અર્થ શું થાય, અદ્ય શબ્દનો અર્થ શું થાય અને શ્વઃ શબ્દનો અર્થ શું થાય, એ રીતના પ્રશ્નો પણ પૂછી શકાય.
હવે જો અહીંયા પ્રશ્ન છે, અદ્ય કહ વાસરઃ? તો અદ્ય બુધવાસરઃ, આજે બુધવાર છે. શ્વઃ કહ વાસરઃ? આજે બુધવાર હોય તો આવતીકાલે કયો વાર? તો અદ્ય બુધવાસરઃ, શ્વઃ ગુરુવાસરઃ. શ્વઃ રવિવાસરઃ, આવતીકાલે રવિવાર છે. હ્યઃ કહ વાસરઃ? ગઈકાલે કયો વાર હતો? હજુ આવતીકાલે રવિવાર અને ગઈકાલે કયો વાર હતો? તો આવતીકાલે રવિવાર હોય તો આજે કયો વાર હતો? શનિવાર. શનિવારે પૂછે છે કે આવતીકાલે રવિવાર અને ગઈકાલે કયો વાર હતો? તો આવતીકાલે રવિવાર છે અને ગઈકાલે શુક્રવાર હતો, કારણ કે શનિવારના દિવસે રહીને પૂછે છે કે આવતીકાલે શનિવાર અને તેના આગલે દિવસે કયો વાર હતો? તો શનિવારના આગલે દિવસે શુક્રવાર હતો. તો બાળકો, આ રીતના પ્રશ્નો પૂછાય છે અને તમારે સારી રીતે વાંચીને પરીક્ષા લખવાની છે. પરીક્ષામાં કોઈએ ઉતાવળ કરવું નહીં અને શાંતિથી પરીક્ષા આપવું. બધાને best of luck. Thank you.